અત્યારે તો મેં જે વેચી છે કે એ તમને કહી દીધું હતું ને દસ ગુઠા મેં ચાલી લાખને એકને હિસાબે વેચી હતી એને ટૂંક સમયમાં જ એટલે મહિના બે મહિનામાં જ એને દસ્તાવેજ લેવાનો હતો પણ ત્યાર પછી કોઈ દી મારી પાસે આવ્યા નથી સવાલ જવાબ એ કર્યો નથી પછી એ લોકોએ કેસ કર્યો છે ને રવિ ઈ લોકોએ અમારી ઉપર કેસ કર્યો છે કેસ કર્યો છે એનો મેટર ને અત્યારે કોર્ટ મેટર હાલે છે અમને કોઈ તકલીફ નથી જે કોર્ટ જજમેન્ટ આપશે પૈસા દેવાનું કહે તો વાંધો નથી દસ્તાવેજ કરવાનું કહે તો વાંધો નથી સોદો કેન્સલ કરવાનું કહે તો વાંધો નથી અમને કોઈ જાતની તકલીફ નથી એને કોઈ દી પૈસા મારી પાસે માગ્યા નથી નંબર વન મેં કોઈ દી ધમકી કોઈને મારી ઘરવાળી નહીં મારા ભાઈ નહીં કે મારા બેંકના કર્મચારી કયો છે આ બેંક જોડીએ એટલે બેંકને મેં કોઈ દી ધમકે આપવાનું મારું કામ નથી એટલે આ પર્સનલ જીવનભાઈ અને સામી વ્યક્તિનો પર્સનલ મેટર છે બેંકને આમાં ક્યાંય વચમાં લેવા દેવા નથી બેંકનો વાઇસ ચેરમેન હો પણ બેંકને આમાં ન જોડો તો સારી વાત છે છતાં આપ જે કરો એ મને ના તો પાડી શકતો નથી હું મેટર પર્સનલ મેટર છે એટલે બેંકને વિવાદમાં ન લ્યો તો સારી વાત છે પછી આપ જેમ બધાની ઈચ્છા હોય